બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, જાળીદાર, ચીઝી, ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આજકાલ બધાને ચીઝવાળું બહુ પસંદ આવે છે, પણ બહારનું કરતાં આ રીતે ઘરે જો ચીઝી પોટેટો બાઇટ્સ બનાવી દેશો ને તો હોટલ, રેસ્ટોરન્ટ, કાફેમાં પણ બાળકો નહીં જાય અને ઘરે જ આવું ખાવાનું પસંદ કરશે. એકદમ હેલ્ધી રીતે બનાવીશું, ક્રિસ્પી બનશે, જાળીદાર બનશે અને ટેસ્ટી પણ બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ચીઝી પોટેટો બાઇટ્સ બનાવવા માટે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ તમને ઓછું કે વધારે જોઈએ એ પ્રમાણે પણ કરી શકો. અડધી ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન સફેદ તલ અને થોડું ઝીણું કટ કરેલું લસણ એડ કરવાનું. તો એકદમ ગાર્લિકનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. સાથે 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું એડ કરી અને સરસ રીતે વઘારને થવા દેશું. હલકું લસણ થોડું ગોલ્ડન કલર જેવું થવા લાગે ને પછી એમાં આપણે 3/4 કપ જેટલું પાણી એડ કરીશું. પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને ચીલી ફ્લેક્સ અને મરી પાવડર એડ કરવાનો છે. તો મરી પાવડર અને ચીલી ફ્લેક્સ તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી બધી વસ્તુને સરસ રીતે ઉકાળી લેવાની. તો પાણી સરસ રીતે આ રીતે ઉકળી જાય ને પછી ગેસની ફ્લેમ લો કરી અને એમાં અડધો કપ રવો, તો અહીંયા ઝીણો રવો આવે ને એ મેં લીધો છે ને એ જ લેજો, એનાથી સરસ એવો ટેસ્ટ અને બાઇન્ડિંગ આવી જશે. હવે તરત જ મિક્સ કરી દેવાનું. તો અહીંયા જે આપણે રવો લીધો ને એનાથી થોડું આપણે વધારે પાણી લેવાનું, એટલે છે ને રવો સોફ્ટ પણ થઈ જાય અને બધું પાણી એબ્ઝોર્બ કરી અને ફૂલી જાય. આ રીતે બધું મિક્સ કરી દેશું અને એક જ મિનિટ માટે આપણે થવા દેશું. તો તમે આવા ગાર્લિક પોટેટો ચીઝી બાઇટ્સ ક્યારે બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા બધું સરસ રીતે થઈ ગયું, પેનથી અલગ થઈ ગયું, મિશ્રણ ડ્રાય થઈ ગયું ને એટલે આપણે એક બોલમાં કાઢી લેશું અને હલકું આપણે સ્પ્રેડ કરી લેશું એટલે એ ઝડપથી ઠંડુ થઈ જાય. થોડું ઠંડુ હલકું થઈ જાય ને એટલે આપણે એમાંથી બાઇટ્સ બનાવવાનું ઇઝી રહે. અને હવે આપણે પોટેટો બાઇટ્સ માટે પોટેટો તો જોશે જ, તો એના માટે બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. બટેટા ઠંડા થઈ ગયા છે એટલે એને ખમણવા ઇઝી રહેશે. આ રીતે એકદમ સરસ રીતે ઝીણી ખમણીથી ખમણવાના કાં મેશરથી ખમણો ને તો પણ ચાલે, પણ એમાં જો ગાંઠા રહી જશે ને તો જ્યારે તમે ફ્રાય કરશો ને ત્યારે એ ફૂટશે બહાર તેલમાં, એટલા માટે આ રીતે ઝીણું ખમણ કરવાનું. તો બંને બટેટાને આ રીતે મેં ખમણી લીધા. અહીંયા મેં એક પ્રોસેસ ચીઝનું ક્યુબ લીધું છે, એને પણ આ રીતે ખમણી તૈયાર કરી લીધું છે. હવે એમાં ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી બધી વસ્તુને હાથથી જ સારી રીતે મિક્સ કરીશું ને એટલે એક સરખું મિક્સ થઈ જશે.
બટેટા મિક્સ થવા ખૂબ જ જરૂરી છે, તો જ તમારે આ બાઇટ્સનો ટેસ્ટ સરસ આવશે. અને અહીંયા તમને જો વધારે પડતું પાણીનો ભાગ લાગતો હોય, બાઇટ્સ બનાવવામાં મુશ્કેલી આવતી હોય ને, તો આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. એના વગર પણ થઈ શકે છે. જો તમારું મિશ્રણ પહેલેથી જ ડ્રાય હોય ને, તો તમારે કોઈ વસ્તુ એડ કરવાની આ સમયે જરૂર નથી. પણ જો તમને જરા પણ આ રીતનું નરમ લાગે ને, તો તમારે એમાં એડ કરવાનું એ છે કોર્નફ્લોર. તો કોર્નફ્લોરથી શું થશે કે ક્રિસ્પીનેસ પણ આવશે અને બાઇન્ડિંગ પણ આવી જશે અને એકદમ પરફેક્ટ કાફે, હોટલ, રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે. તો 2 ચમચી જેટલો હું અહીંયા કોર્નફ્લોર એડ કરું છું. જો જરૂર લાગે ને તો વધારે એડ કરવાનો, પણ બહુ વધારે પડતો નહીં એડ કરવાનો, કારણ કે પછી એનો ટેસ્ટ આવશે અને પોટેટો ગાર્લિક બાઇટનો ટેસ્ટ પ્રોપર નહીં આવે. આ રીતે મિક્સ કરી દઈશું. હવે હાથમાં બિલકુલ ચોટશે નહીં, બસ ત્યાં સુધી જ આપણે એને મિક્સ કરવાનું. તમે જુઓ, એકદમ પરફેક્ટ થઈ ગયું છે અને લોટની જેમ બંધાઈ ગયું છે. તો હવે પહેલાં આપણે હાથને સરસ રીતે પાણીથી ધોઈ લેવાના, પછી એમાંથી આ રીતે એક મોટી સાઈઝનું લુવો તૈયાર કરી લેવાનો અને એને સ્મૂથ કરી લેવાનો. પછી કોઈ પણ પાટલા ઉપર આ રીતે થોડો કોર્નફ્લોરને સ્પ્રિંકલ કરવાનો અને પછી એનો રોલ કરી લેવાનો. તો હું અહીંયા બાઇટ્સ નાની નાની બનાવું છું, એટલે આ રીતે રોલને થોડો પતલો કરું છું. તમારે જેવો શેપ કરવો હોય ને એ રીતે કરી શકાય. આ રીતે તમે જુઓ, એક સરખો આપણે પહેલાં રોલ કરી લેવાનો. પતલો મેં રાખ્યો છે એટલે હું મોટો કરું છું અને પછી આ રીતે નાના નાના બાઇટ્સને આપણે કટ લગાવી દેવાના. કોર્નફ્લોર એડ કર્યો છે ને એના લીધે બિલકુલ ચોટશે નહીં, સરસ રીતે કટ થશે. આ રીતે એક સરખા હું બનાવું છું અને રોલ જેવા તૈયાર કરું છું. તમે આ રીતે પહેલાં કટ કરી અને પછી એને ફ્રાય કરવાના. તો અહીંયા તમે જુઓ, આ રીતે કટ કર્યા પછી આપણે એને પ્રોપર શેપ આપી દેવાનો. આ રીતે સિલિન્ડર જેવો શેપ આપી તૈયાર કરી લેવાનો. તો શેપ આપવા એકદમ ઇઝી છે, બસ ખાલી આ રીતે રોલ કરવાનો અને બંને સાઈડથી આ રીતે પ્રેસ કરવાનું, એટલે એ રોલ તૈયાર થઈ જશે. નાની નાની બાઇટ્સ તૈયાર થશે. તો આ રીતે પહેલાં બધું જ કટ કરી આપણે તૈયાર કરી લેશું. તો અહીંયા મેં બધા જ રોલ બનાવી, બધું જ કટ કરી અને બધી નાની નાની બાઇટ્સ તૈયાર કરી લીધી છે. અને હવે આપણે એને ફ્રાય કરવા માટે મીડિયમ તેલ ગરમ રાખીશું અને આ રીતે સરસ પેનમાં તેલ મીડિયમ ગરમ હોય ને ત્યારે બધી બાઇટ્સને એડ કરી દેશું. એકસાથે તમે જેટલી બાઇટ્સ એડ કરો ને એટલી ચાલે, ચોટશે નહીં, છૂટી નહીં પડે તેલમાં જઈ અને પ્રોપર સરસ એવી કૂક થશે. તો થોડી વાર આ રીતે તેલમાં જ ફ્રાય થવા દેવાની, ટચ નહીં કરવાનું. પછી આ રીતે એકદમ હળવા હાથથી ટચ કરવાનું અને પછી આપણે એને બંને સાઈડથી ફ્રાય કરી લેવાની. થોડી થોડી વારે આ રીતે ચલાવતું રહેવાનું. 3થી 4 જ મિનિટમાં સરસ રીતે ગોલ્ડન કલર આ રીતે આવી જશે, ક્રિસ્પી થઈ જશે, તેલમાં બબલ્સ પણ ઓછા થઈ જશે. તો એકદમ ચીઝી, ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી બાળકોને જો છુટ્ટીનો દિવસ હોય, રવિવારનો દિવસ હોય ને, તો કંઈક આવું ચીઝી ટેસ્ટી ખાવું હોય, તો તમારે હેલ્ધી ખવડાવવું હોય ને, તો આ પોટેટો ચીઝ બાઇટ જરૂરથી બનાવી આપજો. અને આ રીતે ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે તેલમાંથી કાઢી બાકીની બીજી બાઇટ્સને પણ આપણે ફ્રાય કરી તૈયાર કરી લેશું. તો એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી પોટેટો ગાર્લિક ચીઝી બાઇટ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, એકદમ પરફેક્ટ બની છે ને. તો હું તમને તોડીને પણ બતાવી દઉં કે અંદરથી એકદમ જાળીદાર બની છે, જુઓ, અને બહારથી ક્રિસ્પી. તો ખાવાની તો મજા જ પડી જશે. તો તમે પણ આ રીતે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.